સારું થયું હો માથે બજારમાં હીન બા કપડાં બપડા વસ્તુ લેતા આવ્યો. પોલીસના કમ્પ્લેટ મજબૂત લાગુ. દંડો ઘરે પડી રહ્યો હતો અને ચશ્મા તો જૂના પડ્યા હતા જ. ગમે તે દારૂડિયો બારૂડિયો નીકળે, ઊભો રાખો ભાઈ, ઊભો રાખ. ચોકન જઈ લાયસન્સ માગું, હેલ્મેટ માગું, ગમે તે માગું, કોક તો નહીં હોય ને. એ કોક ના હોય એટલે કહું લે કાઢ પૈસા કાઢ, કહું મેમો ફાડીશ એટલે મેમો ફાડી જ લેવાનો. અને મેમો ફાડી દઈશ એટલે એ પૈસા લઈને જતો રહે. પછી દારૂડિયામાં પકડું, ગમે તે રીતના પકડી જ જવું, પૈસા કમાવું ચાલે ને, નોકરી બોકરી જવું ના પડે, મજા આવી જાય. લ્યો આ બકરો આવી રહ્યો.
બોલો સાહેબ, બોલો.
હું શું કહું, હેલ્મેટ ચમ નહીં પહેર્યું?
હા, હવે રાતે તો હેલ્મેટ પહેર્યું યાર, રાત્રે નજીકથી જ આવ્યો હતો.
રાતે એક્સિડન્ટ ના થાય
થાય ને, પણ હવે હેલ્મેટ પડ્યું નહીં યાર.
એટલે મારા પૈસાનું લઈ આલવાનું.
લઈ આલો સારું
વાહ ભાઈ, કારણ હું જ પૈસા માટે રખડી રહ્યો હું.
પૈસા, પણ હવે લઈ આલો સારું. છે પૈસા ઓલે રખડો, સરકાર પગાર નહીં આપતી તમને?
અરે પગાર એટલે આ પગાર લેવા માટે તો અડધી રાતે આ બધા ઊભો રહું.
એવું હોય પણ હવે સાહેબ હા નહીં હેલ્મેટ ચાવી જોઈને શું કરશે?
અને ચાવી બાવી બતાડો,
હા રે,
જોવી પડે ચાવી બધા મોડિફાઈ કરાવો.
એવું હોય ચાવી ખીચામાં છો મેં
કાઢો 3-4 હજાર, 3-4 હજાર કાઢો.
શેના
લાયસન્સ
લાયસન્સ હન નહીં
હન નહીં
એટલે હવા કરાવવા આલી.
પણ અત્યારે જોવો ને,
અત્યારે ચોહી લાવો
ગાડી અંદર કરો, ઉતરો
હવે પેટ્રોલ પુરાના પૈસા નહીં, તમે 3-4 હજાર માગો.
ઉતરો હેઠા. એમ ચોકા. હા
સ્ટેન્ડ નહીં નખાવાનું, આ તો હેઠું મેલું પડશે એવું લાગે.
તમે પણ મેલો, હેઠું મેલું તેઠું મેલો, પસાડો પસાડો.
લ્યો મેલું હેડો.
ચે ત્યાં ઉભું રહ્યું
આ એ નખાયું સ્ટેન્ડ હાલ જ.
હે?
જુઓ 50 રૂપિયાનું.
હવે આટલે જ ઘરે ને તમારું.
હોવ
જો તો ઘરે ઘરે નીકળો,
ચમ સાધન લઈને જવું પડે ને
સાધન અંદર અંદર થઈ ગયું, હવે ના મળે.
સીની અંદર.
શું છે એની અંદર?
હા
થઈ ગયું અંદર. હવે મારું આ પોલીસ વાળો નહીં
ના તો
હું ના એટલો બધો કાર્ય થવું, ફેર લબડી લગાવવી પડશે થોડી.
હા લગાવ થોડી, કાળા બહુ લાગો રાતે. આ તો લાઇટ પડે દેખાવ ને દેખાય એવા નહીં તમે.
તેમ જ આ કપડાં પહેરવા પડે હારા. હું શું કહું, હવે એ બધું જવા દો, એક્ટિવા બેક્ટિવા બધું તમને હાલું, પણ પહેલા તમે મને પૈસા હાલ દો, 3-4 હજાર હાલો.
હા કોક કોક તો 3-4 હજાર તો એક્ટિવાય નહીં યાર,
હા તો હું એક્ટિવા વેચી મારી એમાં શું?
તો અમે શું કરશું?
હા તો પણ એમ કહું 1000 હાલો, 2000 હાલો, 2000
થોડું સમજો થોડું. હવે પેટ્રોલ પુરાવાના પૈસા નહીં હાલતો, એટલા નહીં થાવે.
પણ 2000 તો હાલો, 1000 1000 1000.
થોડા ઓછા રાખો તો. નહીં હજારે નહીં.
હજાર.
નહીં નહીં પડે.
ઓય, બધું ખાલી ઠંડો જ લાગે.
હું તમારા જેવો જ છું.
એટલે શું મને ગરીબ સમજી? આ ચશ્મા 1.5 લાખ ના.
તો પછી તો પૈસા હુકા માગો?
આ દંડો હોનાન ચોદીનો બે ભેગો એટલે કાળો.
હા. એવું તો હુકા લઈને ઉભા રહ્યા હોય.
વેચવાનું જ હતું પણ હવે ના વેચી કયો ને.
એવું.
હવે હું શું કહું, ચશ્મા આલો,
હવે જવા દો થોડું સમજીને, હવે બીજી વાર હેલ્મેટ પહેરી નાખીશ.
પૈસા આલો છેવટે, મારે કશું નહીં, મારે ચા પાણી ના કાઢવા પડે ને, મારે ચા પીવા જ જવું પડે ને.
તો પડ્યા નહીં ને શું કરું હું?
જો આ ઓખો જો લાલ બુંદા જેવી થઈ ગઈ.
2000 નહીં પડે યાર.
એ 2000 ના 1000 આલો,
તો હજુ ઓછા કરો થોડા.
500 આલો.
ના, હજુ થોડા રાખો, થોડું મૌન રાખો, નજીકનો જ છું, આગળનો હોય સમજો.
તમારું નહીં, મારું નહીં, ભગવાનનું નહીં, કોઈનું નહીં.
હા હા, ફાઇનલ 200 કરી આલું સેટિંગ બી થોડું.
હાલો 200. સેટિંગ નહીં કરી આલો, કાઢ્યો
બરોબર. હવે ચાવી તો આલો.
છે જાય શેની?
એક્ટિવાની ચાવી લઈ લીધી તમે.
એ તો એમને એમ જવા દો દોરી, તમે પેટ્રોલ નહીં, પેટ્રોલ બચન બુડો એટલું.
દોરીને થોડું જવાય. હવે 200 તો આલે, હવે લાવો તો ભાઈ.
200 સારું બસ રાખો જો, મોજ કરો,
સાહેબ આવું ના કરાય યાર,
કાંઈ વાંધો નહીં. ચાલો ને જવા દો, જવા દો, જવા દો.
અડધી રાતે કોકનો લૂંટો. ઓહો,
અડધી રાતે લઈને જવા રખડવાની આકડો.
થોડાક લગાવો, પેલી લાઇટ પણ દેખાવ તમે.
એ તો ફેરન લોબલી લેવા જ જવું. આ તમે 200 માં 3-4 ફેરન લોબલી લાવી દઉં, જવા દો. એક બકરો તો હાથમાં આવી ગયો, છેવટે 200 મળી ગયા. હવે બીજો કોઈ આવતો હોય જોવું, ચશ્મા કાઢી દેવા દે.
મન તો પીવો ને મન પાયો રે મધડો ઓય.
આ આયો. એ કને બાયો, કને બાયો, કને બાયો?
હા, મેં તો
તમે ગીત ગાઈ કે મારે ન તો પીવો ન મન પાયો રે, પાયો નહીં પીતો
બંધા ચૂપ ચૂપ.
પોલીસ વાળો.
આ ચોકીદારના કપડા પહેરીને આવીને પોલીસ આવે એડમ.
એ તું વી વાળી કે પોટલી પી અને મને હું પોલીસ વાળો તો પોલીસ વાળો ના પાડી.
એટલે હું કરવાનું તાર?
શું કરવાનું? પૈસા કાઢ. જો હેલ્મેટ બેલ્મેટ પહેર્યું નહીં, હેલ્મેટ બેલ્મેટ
પૈસા હતા એ એટલે હું હેલ્મેટ આવીને હેલ્મેટ પહેલું તો ભાઈ પીવાનું ચોઈ. હા, હેલ્મેટ પહેરું તો ભાઈ પીવાનું ચોઈ.
શું મુઠામજી
પેલો કાચ આવે ના આવે
કાચ ખોલીને હું ખોલવાનો, પી જવાનું.
એ ના માની પીવો, એ ના મને ભાવતું જ નહીં.
હલાલ ના કરીશ ભરાય. અને આ બીજો શર્ટ લઈને જમ રખડી
અરે આ તો ભાઈબંધો રહી ગયો.
બનો રહી ગયો. હવે મારે પહેરવા નહીં હાલ.
હા,
હું શું કહેતો હતો? અને તું હેલ્મેટ ચમ નહીં પહેર્યું? એટલે આવું હેલ્મેટ તો કીધું, લાયસન્સ.
ના, મારા પાસે લાયસન્સ નહીં, રેશન કાર્ડ ના આધાર કાર્ડ.
વાહ, તમારો જન્મસિદ્ધ અધિકાર છે, તમારા પાસે રેશન કાર્ડ, આધાર કાર્ડ હોવું જોઈએ.
હા તે.
પણ તમારે એક બીજો પણ જન્મસિદ્ધ અધિકાર છે, લાયસન્સ હોવું જોઈએ.
હો. તો મા બા કોઈ હદ નહીં, લાયસન્સ જોઈ કાઢું.
છૂટા પળોની વાગની એરો.
હા. ના, એવો છૂટે નહીં. આ ખાલી 40-40 રૂપિયાના કપડા પહેરીને આવતો રે બસ.
પૈસા કાઢો. પૈસા પૈસા હોય તો હાલો ને.
નહીં, પૈસા પૈસા કોઈ જ નહીં.
આવું એ પ્રેમ.
જો. હા.
જે તારે જે મને આમ સુગંધ લીધી ને, આમ તો મને ચક્કર આવવા માંડ્યા જો. બરાબર.
હા.
આમાં દંડે દંડે દેવાળી.
ભાઈબંધ.
એ મારી ફોન તો આઈફોન રાખો. વાહ. કશું એ તો કશું નહીં માં ફોન.
એવું કરે? હા, એવું હે?
હા હા, હું સીધો બરાબર આમ આમ ઉપર રે ને, બરાબર.
હા.
અરે હું આમ ઉભો રે, બસ હવે હાલતો નહીં. અને પોલીસ વાળો ઉદ્યો, પૈસા લાય.
પૈસા જ નહીં, 20 રૂપિયા હતા, એ પોટલી પીને આવતો રે.
હમ હમ
ભાઈબંધ, હું જાઉં તો.
જા દે. હા, ચલો.
એ બ્રેક હાલ નહીં.
શું થયું? યે પોતે હાલી મને કઈ.
ફોન લાય મારો. ફોન લાય, ફોન લાઈન ફોન.
યો. આ એ પકડ. ચોરતા શીખ્યું હોય.
ફોન નહીં, ફોન નહીં.
ચોરતા શીખ્યું.
ઓય ઓય ઓય, ઉભરે ઉભરે ઉભરે.
હજુ ચોરતા શીખ્યું. ચોરતા. બધા બધા ઉપર થા ગયો, ઉપર થા, ઉપર. અરે પર, અરે પર, આરી તો, અરે પર બોલી રહ્યો. અરે પર આઈ જાય ના જોયું હોય તો આટલે શર્ટ આવ્યો પહેરે એવો, બીજું કોઈ નહીં. ચાલશે, હળો કરે. બીજો કોઈ બકરો બકરો આવે તો જોઈએ. પેલો બકરો જતો રહ્યો, કશું મળ્યું નહીં. આ શર્ટ તો મળ્યો. હવે કે આવતો હોય. હા, આવે ને, લાઈક જ છે ને. એ બ્રેક બ્રેક, કેમ દેખાતો નહીં?
ચમ તમે નહીં દેખાતા?
ચશ્મા પહેર, ચશ્મા નહીં પહેર.
હું નહીં દેખાતો? બોલો.
પોલીસ વાળો હું.
દેખાય છે ડ્રેસ આમ.
દેખો, હું પેલા ભાઈ નતો દેખાતો, બોલો.
બધાને નજરે હરખો ના આવે ને. શું હતું કે લાયસન્સ ઘરે પડ્યું છે.
લાયસન્સ કાઢો, હેલ્મેટ
હેલ્મેટ રાતનું કોણ પહેરે સર?
ચાવી બતાવજો.
સારી જ છે ચાવી તો.
કાઢો ખરો ને, એકતી જેમ નહીં.
એ નહીં નહીં, લોક વાળી, ફિંગરપ્રિન્ટ વાળી.
આવી રીતના મોડીફાઈ રાખો ને એટલે જ ચાવી નહીં નીકળતી.
બોલો, ચાવીનું શું કામ તમારે?
મોડીફાઈ ચાવી કરાવી ને એના પૈસા કાઢો. લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, અને બજારોમાં રખડવા નીકળવું, રોડ ઉપર રખડવા નીકળવું.
જવું તો આલા, પણ કોમથી ગયો તો, દવાખાને ગયો તો, ભાઈબંધને દાખલ કર્યો એટલે.
ભાઈબંધને દાખલ કર્યો, ભાઈબંધ જેમ એક્સિડન્ટ થયું ને તો ભાઈબંધે હેલ્મેટ પહેર્યું તું?
હા, તો હું જોવા નતો ગયો.
નહીં પહેર્યું હોય તો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય. તમે ભાઈબંધને દવાખાને મૂકીને આયા, ખબર લઈને આયા. અભી એ ભાઈબંધ હાજો થઈને તમારે ખબર લેવા આવત બીજી વાર.
એ વારે એવું નતું, હું રાતે હેલ્મેટ પહેરું તો ઓખ અંજાઈ જાય, સામે ડીપર આવે એટલે.
હેલ્મેટ નહીં તમારા માથા ઉપર. વાહ, તો ચશ્મા પહેરવાનું રાખો.
એ ચશ્મા મેં અંજાઈ જ જવાય, ડીપર સામે આવે એટલે શું કરો તમે?
તો કાભા વેટીને આવવાનું ઘરે.
કાભા ના બેઠા, કાભા બેઠો દેખાય કોઈ?
આ પૈસા કાઢો, માન નહીં જોવાનું.
પૈસા જ નહીં મળતો.
5000 કાઢો, માન નહીં જોવાનું.
હદ નહીં 5,000.
તો બાઈક ગમે લો, મેલો સાઈડમાં.
બાઈક ના, બાઈક શું લે મેલું, પણ મારું નહીં, બાજુવાળાનું બાઈક આવી.
બાજુવાળા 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 મોકલજો માં કરે.
ના રે ના.
હેઠા ઉતરો, હેઠા ઉતરો.
ના ના, 5-5 હજાર નહીં થાય, થોડું ઓછું કરો.
2.5 4.
100 રૂપિયા.
હવે તમે ઇજ્જતથી ઉતરી જાઓ. ખાલી ખોટનું કપડાં બપડા બધું કાઢી લઈશ અને આ દંડો બંડો બધું મારીશ.
એટલે પોલીસ વાળા લૂંટે રહો.
પોલીસ વાળો હું, પણ અમને આગળથી કડક ઓર્ડર આવ્યો, લૂંટેરા આવી રહ્યા બાઈકો લઈ લઈ, હેલ્મેટ બેલ્મેટ પહેર્યા વગર.
એટલે લૂંટ
એટલે સમજી જાઓ.
તે પણ મારે મને શી ના પકડે, મારે તો ફેમિલી બેમિલી બધું હોય, મારા ઘરવાળા બધા.
પણ એટલે જ કહું, ફેમિલીથી હાજર રહો, ફેમિલીને તમે હસી ખુશી રાખે કો. એટલે હેલ્મેટ પહેરવાનું રાખો, લાયસન્સ રાખવાનું રાખો.
તો બહો હાલ દો છેલ્લા.
બહો બહો કશું નહીં.
ના નહીં, 200થી મારા જોડે વધારે હોય નહીં.
હા તો ઉતરી જાઓ બાઈક ઉપરથી. હું તો બાઈક વેચી મારી.
બાઇક લીધા કે હું જવાનો જ નહીં.
ઉતરી જાઓ, ઇજ્જતી કહી દઉં.
ના ઉતારવાનો તો નહીં, બાઇક લઈને જવાનું.
તમારું મારું નહીં, ભગવાન કોઈનું નહીં. એટલે કાઢો 400 400 400.
હોય તો તમારા
ના હોય તો ફોન બનાવી લેજો, બીજું શું. જો એક જણો શર્ટ લીધો.
લૂંટવા જ ઉભા કેમ?
લે ના ના બુડો, એવું શું કરે રાખો.
નહીં, એક જ છે.
જો હશે
નહીં બુડો,
હશે
છેલ્લા દવાના તો રહ્યા, ઘર પેટ્રોલ બેટ્રોલ ના રહેવા દો બુડો.
એ તો પેટ્રોલમાં નખાઈ આલું.
એક જ છે જુઓ.
હા એક બધા જ કરો છે. બીજી મને નવી નોટ હવે હેઠથી થાય ડાગર સી ચાવી.
ચાવી તો લાવો બાઇકની.
લે એવું કરે એ ચો જઈ.
તમે આ ધંધો ચોર ના કરો.
એટલે ચાર નો જો જો તારા તારા ચશ્મા પડી જાય, 1.5 લાખના ચશ્મા.
કમાણી સારી હશે નહીં આમ?
શેની કહું આમ સોનું વાળું હેઠ તો ઓ ઉભો રે ને હવે 5000 લઈશ. જવા દે, જવા દે, માર કે.
ના
હા તો આમ જવા દે, જવા દે આમ. અરે અરે શીખર ચોઈ આવી જાય. એકે આવતું દેખાતું નહીં. હા કોક આવે. રે એ એ એ રામ બાહુલે સારું હેડ પૂરા ઉંગળા કાઢ. પી બીત નહીં ગયો.
ઉજાગરો.
ભુવા પડી કરવા જતો ભુવા લાગી એટલે હું શું કહું, આપણે હવે તમે ભુવાજી કરીને જ બોલાવો પછી.
બોલો.
માતાજી નામ પડી જાય માતાજી. હું શું કહેતો હતો?
બોલો.
હેલ્મેટ ચમ નહીં પહેરી?
ભૂવા પાણી ચોકન હેલ્મેટ લઈને હંગાત કરું.
એ બધો તોય આ તો જો ભુવા પણ માતાજી ભાઈ કોક દાડો ચોક જાય તો ભાઈ કોક થાય.
એટલે માતા હોય તો દોઢ લઈને નીકળાય એટલે માતા પાળ જ નહીં ને, હેલ્મેટની જરૂર જ ના પડે.
આ તો કોક દાડો ભૂલી ગયા તો પાડ.
એટલે જરૂર જ ના પડે ને.
હા તો લાયસન્સ
લાયસન્સ બાયસન્સ બધું ઘરે રાખવાનું તો કાણ.
ચમ ઘરે?
એટલે ધુમા બેઠા હોય ને પાકીટ બાકીટ પડી જાય તો શું કરવાનું?
પૈસા નહીં રાખતા હોય તો.
પૈસા પૈસા કશું નહીં, ખાલી ફોન નહીં, ઇયરફોન ફોનમાં ભરાય ને હેડ મારા ભાઈ.
ગમેણો બધા તકશું.
ઓહો,
એ માદે ભુવા પણ વાહ ડબલ લ્યો.
વાપરવું પડી જાય
પેલી ગાડી આવે, હા ગાડી આવતી જતી રહી.
તો આશી વળી જઈ.
અચ્છા, આપણે કેટલા હતા?
તમને ખબર, હું તો ઊંઘમાં હું ગયા.
તમે તો ઉજાગરા વાળા. હા શું કહેતો તો લાયસન્સ?
લાયસન્સ યાર હંગાત નહીં રાખતો, ઘરે રાખું. ફોટો મંગાવું?
ના, ફોટો ચાલશે.
ફોટો ચાલશે તો મંગાવી લો.
તે બૂટ ચમ નહીં પહેરે?
મારી મરજી, મારે જે પહેરવું એ પહેરવું.
બૂટ પહેરવાના, આ તો ઘેર પે પાતા પગ હેઠે અડી જાય ને તો ઉડી જાય.
માર કશું ના આડે, મારી મરજી, મારે જે લુગડા પહેરવા હોય, જે બૂટ પહેરવા હોય પહેરવું.
ચાવી?
ચાવી કરવી, ચાવી કરવી.
જબર લ્યો, આ ચાવી મોડીફાઈ કરાવીને રાખી છે.
મોડીફાઈ નહીં, કંપનીની હે ભાઈ, મહેન્દ્રાનું બાઈક હ.
વાહ જબર લ્યો.
વાત કરો હો, કદી જિંદગી ભાડ્યું હ?
નહીં પાડ્યું એટલે જ કહું છું, પડતા પડતા રહી ગયો. જૂઠ બોલે કવા કાઢે, સાચી વાત હે.
આજે તમે જુઠ્ઠા હશો.
ના લે બુડો, એવું નહીં. તમે ભુવા તો મને હારી ખબર પડી ગઈ. હું શું કહું, આપણે બીજું કશું નહીં જોતું.
ખબર પડી જાય ને યાર.
હાલ ને હારું હું મારે સમજી.
શું લેવું હે?
આપણા તો બંધ થઈ ગયું મારું.
શું લેવું હે? એટલે ભાઈ હોય આવજો, વાત કહું.
શું?
ક્યાં પોલીસ સ્ટેશનમાં આવી તું? હે, ક્યાં પોલીસ સ્ટેશનમાં અહીં આવી?
બે ત્રણ પોલીસ સ્ટેશન થાણા.
તો કે બેચરાજીમાં તો તને કદી ભાડ્યો નહીં.
હમણાં નવો જ લાગ્યો.
હું બેચરાજીમાં જમાદાર હું. હે, લે પાઇપ લે.
આઈડી બતાવો.
તારી આઈડી બતાય, તારી આઈડી બતાય,
તમારા આઈડી બતાવો પેલા. હું મારા ઘરે પડી.
તારી આઈડી બતાય. આઈડી ઘરે રાખી હે?
અપ બોલે.
ખબર પડતી નહીં.
ઉભો રે. સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ.